ભારતના મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશમાં બર્ડ ફ્લૂએ એન્ટ્રી કરી છે, ત્યારે અન્ય રાજ્યોમાં પણ બર્ડ ફ્લૂને કારણે ફફડાટ વ્યાપ્યો છે. ત્યારે જોઈએ બર્ડ ફ્લૂ છે શું?
બર્ડ ફ્લૂ એ ઇન્ફ્લુએન્ઝા વાયરસથી થતો રોગ છે. સામાન્ય રીતે આ રોગ પક્ષીઓ અને પ્રાણીઓને અસર કરે છે. જો કે ક્યારેક તે ચેપગ્રસ્ત પ્રાણીઓ દ્વારા મનુષ્યોમાં પણ ફેલાઈ શકે છે. અત્યાર સુધી બર્ડ ફ્લૂ માણસોથી માણસોમાં ફેલાતો હોવાનો કોઈ કેસ નોંધાયો નથી. ઇન્ફ્લુએન્ઝા વાયરસ સૌપ્રથમ શ્વસન તંત્રને અસર કરે છે, તેથી ગળામાં દુખાવો અને ખાંસી થઈ શકે છે. આ પછી માથાનો દુખાવો અને તાવ જેવા લક્ષણો દેખાય છે. ગળામાં દુખાવો અથવા ખાંસી થઈ શકે, શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે, માથા અને આંખમાં દુખાવો થઈ શકે, સતત તાવ આવી શકે, પેટમાં દુખાવો અને ઝાડા થઈ શકે, ભારે થાક અથવા નબળાઈ હોઈ શકે, સ્નાયુમાં દુખાવો થઈ શકે, નાક વહેતું રહી શકે, આંખો લાલ થઈ શકે. બર્ડ ફ્લૂ કેવી રીતે ફેલાય? બર્ડ ફ્લૂ પક્ષીઓથી મનુષ્યોમાં ઇન્ફ્લુએન્ઝા વાયરસ દ્વારા ફેલાય છે. જો કે જરૂરી નથી કે બર્ડ ફ્લૂ ફક્ત પક્ષીઓને સીધા સ્પર્શ કરવાથી જ ફેલાશે. હકીકતમાં ઇન્ફ્લુએન્ઝા વાયરસ ઘણા દિવસો સુધી જીવિત રહી શકે છે. આ વાયરસ ચેપગ્રસ્ત પક્ષીના મળ અને લાળ દ્વારા 10 દિવસ સુધી ફેલાઈ શકે છે. ચેપગ્રસ્ત સપાટીને સ્પર્શ કરવાથી પણ ચેપ ફેલાઈ શકે છે. ચેપગ્રસ્ત ચિકન અથવા ઈંડા ખાવાથી પણ ચેપ લાગી શકે છે. બર્ડ ફ્લૂના ચેપનું સૌથી વધુ જોખમ એવા લોકોને હોય છે જેઓ મરઘા ફાર્મ અથવા પક્ષી અભયારણ્યમાં કામ કરે છે. આ સિવાય તે બધા લોકો જોખમમાં છે જે ચેપગ્રસ્ત વ્યક્તિની આસપાસ છે અથવા તેની સંભાળ રાખી રહ્યા છે. મરઘા ઉછેર કરતા ખેડૂતો, મરઘીઓ અને ઈંડાનું પરિવહન કરતા લોકોને, ચેપગ્રસ્ત વિસ્તારની આસપાસ રહેતા લોકોને, ચિકન અને ઈંડાનું સેવન કરતા લોકોને, જે ડોક્ટર અને નર્સ ચેપગ્રસ્ત દર્દીનો ઈલાજ કરતા હોય, જે લોકો ચેપગ્રસ્ત દર્દીની સંભાળ રાખતા હોય.
બર્ડ ફ્લૂની સારવાર માટે કેટલીક એન્ટીવાયરલ દવાઓ આપવામાં આવે છે. જેટલી વહેલી તકે નિદાન થાય અને સારવાર શરૂ થાય તેટલી વહેલી રિકવરી થાય છે. જો ચેપગ્રસ્ત વ્યક્તિને શ્વાસ લેવામાં તકલીફ હોય તો શ્વસન સહાય આપી શકાય છે. તેની સારવારમાં જેટલો વિલંબ થશે, દર્દીને બચાવવા તેટલો જ મુશ્કેલ બનશે. કોઈ પણ મરઘા ફાર્મ કે પક્ષી અભયારણ્યમાં ન જાઓ. જો કોઈ પક્ષી મરી ગયું હોય તો તેને સ્પર્શ કરવાનું ટાળો. ઘરમાં પાલતુ પ્રાણીઓને મોજા પહેર્યા પછી જ સ્પર્શ કરો. ચિકન અને ઈંડાનું સેવન કરવાનું ટાળો. જો તમે પક્ષી કે પ્રાણીઓની નજીક જાઓ છો તો તમારા હાથને સેનિટાઈઝ કરો. હાથ ધોયા વિના ચહેરાને સ્પર્શ ન કરો. બજારમાં જાઓ છો તો માસ્ક પહેરો. બર્ડ ફ્લૂ ચેપી નથી. તે માણસોથી માણસોમાં ફેલાતો નથી. તેનો વાયરસ પક્ષીઓ દ્વારા માણસોમાં ફેલાય છે. આમ છતાં વધારાની સાવધાની રાખવી જોઈએ, કારણ કે વાયરસ ગમે ત્યારે પરિવર્તિત થઈ શકે છે અને ચેપી બની શકે છે. ન્યુમોનિયા એટલે કે ફેફસામાં ચેપ, ગંભીર શ્વાસની તકલીફ, બેક્ટેરિયલ ચેપ, સ્પેસીસ અથવા લોહીનું ઝેર, મેનિન્ગોએન્સેફાલિટિસ એટલે કે મગજના બળતરા, શ્વસન નિષ્ફળતા એટલે કે શ્વાસ લેવામાં અસમર્થતા. અત્યાર સુધીના બર્ડ ફ્લૂના રેકોર્ડ પર નજર કરીએ તો તેના રોગચાળામાં ફેલાવવાની શક્યતા ખૂબ જ ઓછી છે. જો ક્યારે ઇન્ફ્લુએન્ઝા વાયરસનું કોઈ મ્યુટન્ટ બહાર આવે જે માણસોથી માણસોમાં ફેલાઈ શકે, તો આ રોગ મહામારી બની શકે છે. બર્ડ ફ્લૂનો રોગચાળો વિનાશક બની શકે છે, જેમાં મૃત્યુદર લગભગ 50% હોય છે. Bureau report, B India news.